રંગીલી આવી, વિટામિન બી છે લઈને આવી. રંગીલી આવી ભાઈ, રંગીલી આવી, વિટામિન બી લઈને આવી. નાના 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 નમસ્કાર, મોટામાં મોટા નમસ્કાર, જાડાને જાડા નમસ્કાર, પતલાને પતલા નમસ્કાર ને નાતરા ઉઠા છોકરાને નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. રંગીલા તું ક્યાં છે? ત્યાં છે. એ રંગીલા રાજા, આવ રે આવ, તારા વિના સૌ સુનું સુનું ભાઈ, તારા વિના સૌ સુનું સુનું. તા થૈયા થૈયા તા થઈ. એ લાંબા ડગલા, લાંબા ડગલા, આંખોમાં ચશ આંખોમાં ચશ્મા, માથે શીરે પાઘડી તાળી.
ઘૂઘરા પણ.
એ આવ્યો આવ્યો, એ આવ્યો આવ્યો, રંગીલી તારો રંગલો આવ્યો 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 આવ્યો, રંગીલી તારો રંગલો આવ્યો, મજાની લાવ્યો.
સાથે વાત મજાની લાવ્યો.
તા થૈયા થૈયા તા થઈ. હે, કેવી મજાની વાત સંભળાવી તે ઝટ.
સાંભળવી જ છે ને?
હા, સાંભળવી જ છે ને, સંભળાવી જ તે.
તો સાંભળો, સ્વાસ્થ્ય અને સુખાકારીની વાત.
સાંભળો સાંભળો. સુકાકારી.
શું તને ખબર છે સ્વાસ્થ્ય માટે શું શું ખાવાથી સ્વાસ્થ્ય સારું રહે છે?
હા, મને તો ખબર છે, ગુલાબ જાંબુ, એવું ગુલાબ જાંબુ, દાબેલી એવું બધું ખાવાથી આપણું સ્વાસ્થ્ય સારું રહે.
અરે રંગીલી, એવું ના હોય. પોષણયુક્ત અને વિટામિન યુક્ત ખોરાક ખાવો જોઈએ.
અરે એવું મને તો થોડી ખબર હતી, હું કાંઈ સાવ અભણ નથી હો.
તે એવી તને ખબર હતી એમ ને?
હા
તો મને કહીશ કે વિટામિન એ શેમાંથી મળે છે?
હા, યાદ આવી ગયું, યાદ આવી ગયું. વિટામિન એ ગાજર, કેરી, પોપૈયો, માછલીનું તેલ, થુ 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 થુ, અને દૂધ ખાવાથી વિટામિન એ મળે છે.
છે
અરે બહુ સારું. વિટામિન એ ખાવાથી આપણા શરીરને શું ફાયદો થાય?
વિટામિન એ વાળો ખોરાક ખાવાથી આપણી આંખો તથા ત્વચાને તંદુરસ્ત રાખે છે. તો રંગીલી, વિટામિન એ વાળો ખોરાક ન ખાવાથી કયો રોગ થાય છે?
હા, યાદ આવી ગયું, યાદ આવી ગયું. વિટામિન એ ખોરાક, વિટામિન એ ના ખાવાથી રાંધળાપણું થાય, એટલે કે એટલે કે નબળા નબળી દ્રષ્ટિ, નબળી દ્રષ્ટિ, અંધારામાં રાત્રે ઓછું ખાવું, ક્યારેક સંપૂર્ણપણું બંધ.
છે તો હવે હવે હું તને વિટામિન બી ની જાણકારી આપું. ચોખા, ઘઉં, યકૃત ચોખા, ઘઉં, યકૃત ખાવાથી આપણને વિટામિન બી મળે છે. તો રંગીલી, વિટામિન બી ન ખાવાથી કયો રોગ થાય છે?
હા, યાદ આવી ગયું. વિટામિન બી ના ખાવાથી બેરી બેરી રોગ થાય, એટલે કે નબળા સ્નાયુઓ તથા કામ કરવા માટે ઓછી શક્તિ.
નહીં, હારું. જામફળ, નારંગી, લીંબુ, ખાટા મ- લામ એલા લીલા મરચા, આંબળા ખાવાથી વિટામિન સી મળે છે અને વિટામિન સી વિટામિન સી આપણને રોગ સામે લડત આપવામાં મદદ કરે છે.
અરે અરે વાહ રંગલી, તને તો વિટામિન સી ની ખબર છે. તો લે, મને પણ ખબર છે, વિટામિન સી ના ખાવી તો સ્કર્વી નામનો રોગ થાય, એટલે કે પેઢામાંથી લોહી નીકળવું તથા કામ કરવા રૂ કામમાં રૂજ આવવા વાર વધુ સમય લાગે.
વિટામિન હવે આપણે વિટામિન ડી ની વાત કરી. વિટામિન ડી વિટામિન ડી હાડકા, દાંત, હાડકા વિટામિન ડી ન ખાવાથી કયો રોગ થાય છે?
તથા હા, યાદ આવી ગયું, યાદ આવી ગયું. વિટામિન ડી ના ખાઈ તો સુક્તા નામનો રોગ થાય, એટલે કે હાડકાનું નાજુક બનીને વળી જવું.
એ રંગીલી, તું તો બહુ હોશિયાર હો.
હા, હોશિયાર તો શું, પેલો નંબર આવ્યો છો.
મેં તો ઓલી સોડી પાસેથી એમ સાંભળ્યું કે તારો છેલ્લો નંબર આવ્યો.
એલી ના ના, મારે નેવ ટકા આયા હતા.
નવની પાસે ઝીરો લગાડ્યો.
આને તો ખબર પડી ગઈ. ના, નવ ની પાછળ ઝીરો નથી લગાડ્યો, ઝીરો ની પાછળ આગળ નવ લગાડ્યો.
તો એ રંગીલી ઊભી રે, રંગીલી ઊભી રે, ઊભી રે, ઊભી રે.
હવે અમારા સાથીદારો ખનિજ ક્ષારો વિશે લઈને આવશે ડગલો અને ડગલી.
આ એને આપી દે.
ખનિજ ક્ષાર વિશે લઈને આવ્યો.
આજે આપણે તો ખનિજ ક્ષાર વિશે જાણીશું. ખનિજ ક્ષારમાં આયોડિન, ફોસ્ફરસ, આયર્ન અને કેલ્શિયમ હોય છે. તને ખબર છે ડગલિયા, આયોડિન શેમાંથી મળે છે?
હા, મને ખબર છે. આદુ, પાલક, આદુ, પાલક, માછલી, માખણ ખાવાથી આયોડિન મળે છે. આયોડિન ન ખાઈએ તો ગોટર રોગ થાય ગોટર રોગ થાય છે, એટલે કે કેલ્શિયમ
દૂધ અને ઈંડામાંથી મળે છે. અરે મારી ઢીંગલી ક્યાં ખોવાઈ ગઈ?
કેલ્શિયમ આપણા
ક્યાંય દેખાતી જ નથી. આ વરસાદ કયો જામી ગયો છે?
આવરે વરસાદ
હું ઢીંગલી આ આવી.
કારેલાનું શાક.
બોલ ને ઢીંગલા, શું કામ હતું તારે? અલી, તને રમેશ સુઝે છે? આ વરસાદની ઋતુ આવી ગઈ, એમાં ખરીફ પાક થાય છે, તને ખબર છે?
હા હો, મને બધી ખબર છે, તારા કરતા તો સારી ખબર છે.
ખરીફ પાક જૂન થી સપ્ટેમ્બર સુધીનો હોય છે. તને ખબર છે ખરીફ પાકમાં કયા કયા પાક થાય છે?
એટલે હા હો, હું તો બહુ હોશિયાર છું, મને ખબર છે ખરીફ પાકમાં કપાસ થાય છે.
હે?
હા.
હવે હારું હવે હારું આવશે.
અરે ઢીંગલા, તું તો બહુ હોશિયાર છે. તો ચાલ હવે રવિની વાત કરીએ.
એટલે હા, ઈ રવિની વાત તો કરવી જ પડે ને.
અરે ઢીંગલા, એ રવિની નહીં, હું રવિ પાકની વાત કરું છું.
અરે ઢીંગલી, તારે પેલા મને ચોખવટ કરવી જોઈએ ને. હું તો બહુ ટેલેન્ટેડ છું, મને ખબર છે રવિ પાક શિયાળામાં ઉગે તેને કહે છે, તે ઓક્ટોબર થી માર્ચ સુધી હોય છે.
સરસ ઓ ઢીંગલા, તું તો બહુ ટેલેન્ટેડ છો, પણ હું પણ કાંઈ જેમ તેમ નથી. મને ખબર છે કે રવિ પાકમાં કપાસ, અળસી, રાઈ જેવા પાક લેવાય છે. તો હવે અમારા સાથીદાર ગગલો અને ગગલી આવશે.
અરે મારો ગગલો ક્યાં મરી ગયો? આખો દિવસ રખડ્યા કરે, કાંઈ કામ ધંધો કરવો નહીં. મારે આખો દિવસ કેટલું બધું કામ હોય.
અરે ગગલી, શું બૂમ બરાડા પાડે છે? આખું નાના પાળિયાદ ગજવ્યું ત્યાં તો. તારે શું કામ હોય છે? આખો દિવસ ખાવાનું કામ કરે છે તો ખાધેલું દેખાતું નથી.
ભલે ન દેખાય હો, હું તો જવાની છું હવે આટો મારા પિયર.
લે, કેમ તું તો રિસાઈ ગઈ? પણ તું ઓછું જ ખાસ બસ.
ના રે ના, એવું નથી. હવે આવે છે શ્રાવણ સુદ પૂનમ, મારે મારા ભાઈની રક્ષા માટે રાખડી બાંધવા જવાનું છે.
તો ઠીક છે, પછી પાછી પછી પાછી સમયસર આવી જજે. પછી પછી પાછી સમયસર આવી જજે. હવે આવે છે શ્રાવણ શ્રાવણ સુદ અને કાનુડાનો જન્મ એટલે કે જન્માષ્ટમી પણ આવે છે.
હા, તું તો ભણવામાં બહુ હોશિયાર હતો ને ગગલા?
હા, હું તો હોશિયાર જ છું.
એવું તો કહે તો રાષ્ટ્રીય શિક્ષક દિવસ ક્યારે આવે છે?
એ ઓલા ડોક્ટર રાધાકૃષ્ણના બર્થડે ના દિવસે આવે છે, પણ બર્થડે ડેટ ભૂલાઈ ગઈ.
એ મને ખબર છે, મને ખબર હતી તને નહીં ખબર હોય. પાંચ સપ્ટેમ્બરે આવે છે.
વેરી ગુડ ગગલી, તું પણ હોશિયાર છે.
હવે મને થોડાક રૂપિયા આપો.
તારે રૂપિયાની શી જરૂર છે?
હવે આસો સુદ એકમના દિવસે નવરાત્રી શરૂ થવાની છે, એટલે મારે ચણિયા ચોળી ગગલા, એને એડિયું ન કહેવાય, એ કેડિયું કહેવાય.
એ તો મારે પણ લેવા.
એડિયું તો પીવાનું આવે.
હા, ઈ એડ્યું તે ગગલી, મારે પણ લેવા. મારે હવે આપણે એક જોડી કપડા નવા પણ લઈ લઈશું, દિવાળી પણ આવે છે.
હા, એ પણ છે. હવે હવે કારતક સુદ એકમના દિવસે એકમ બેસતા વર્ષના નવ બેસતા વર્ષ બેસતા વર્ષના દિવસે આખા ગામમાં વટ પણ પાડવાનો છે ને ગગલા?
હા ગગલી, તું આખા ગામમાં વટ પાડજે, પછી પછી ભાઈ બીજ પણ આવે છે નહીં? આપણા ઉત્સવો એક પછી એક શરૂ જ રહે છે અને ખાઈ પીને મજા.
અહીંયા હતા.